ગૌ હત્યાના પૂર્ણ પ્રતિબંધના ઉદ્દેશ સાથે મુંબઈથી દ્વારકાની પદયાત્રાએ નીકળેલા યુવાનનું કરજણમાં સ્વાગત. મુંબઈના બોરીવલી ખાતે રહેતો દીપ વૈદ નામનો યુવાન મુંબઈથી દ્વારકા પદયાત્રાએ નીકળ્યો છે. ભારતભરમાં ગૌ હત્યા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ કરવામાં આવેના સંકલ્પ સાથે યુવાન પદયાત્રાએ નીકળ્યો હતો. જે યુવાન કરજણ આવી પહોંચતા કરજણ ખાતે ગૌરક્ષક કાર્યકરો દ્વારા યુવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. હું દીપ વેદ મુંબઈથી દ્વારકા તરફ પદયાત્રા પર નીકળ્યો છું અને આ પદયાત્રાની દરમિયાન દરમિયાન મારો એવો સંકલ્પ છે કે આપણા ભારત દેશમાં ગૌ હત્યા પર પૂર્ણ રીતે પ્રતિબંધ લાગે. મારું એવું માનવું છે કે આ કાનૂન જલ્દીથી જલ્દી સરકાર પારિત કરે. હું અત્યારે હાલ કરજણ પહોંચ્યો છું અને કરજણમાં તમામ ગૌરક્ષક ભાઈઓને, આપણા હિન્દુ સંગઠનોના ભાઈઓએ જે મારું સ્વાગત કર્યું છે એ માટે હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને આ યાત્રા દરમિયાન જેટલા બી સંગઠનોએ, જેટલા બી આપણા હિન્દુ ભાઈઓએ મારો સાથ ને સહયોગ આપ્યો છે એ માટે હું એમનો આભાર વ્યક્ત કરું છું.